આહાહાહા. મને આઠ મેં વારું બારું કરી લીધી. હવે વાડીએ વાહું જવું છે, પણ આ એની માને રોહિત્યો તો હજી છે દેખાતો નથી. ક્યારે આવશે મહણીયો? જલ્દી આવે તો સારું. લે હાલે, એટલે ભલા મળા તું કાકા અહીંયા જ હતો?
તો ભલામણા કેનો તારી વેટે બેઠો હાવ.
તા કાકા કાંઈક મોઢામાંથી બોલાય જ ખરું ને, મને એમ કે રોહિત્યો હજી કેમ ન આવ્યો? એટલે કાકા આપણે વાડીએ વાહું જ આવી છીએ, ભલા મણા ધોકા કે બતી બતી કઈ છે નહીં.
એ તારું બાપ ઈ બધું મારા ઘરે પડ્યું છે અને મારું ઘર અહીંયા રસ્તામાં જ આવે છે, ત્યાંથી આપણે લેતા જઈશું અને વાડીએ હાલ્યા જઈશું.
હા તો તો વાંધો નહીં, નકર મેં કીધું ધોકા બતી કઈ લીધું નથી, શું અહીંયા રોજડા આવે શું આપણે અંધારામાં આમ આમ તગડવા રોજડા?
એ પણ જાડિયા ખોટે ખોટા અહીંયા હાસા વાત ખરા ને.
એ વાત થાય છે. હાલ હાલ રસ્તામાં આમ જો તાર ઘરેથી ધોકા ને બત્તી લેતા જાય. હાલ વાડીએ જવાનું મોડું થાય, ઉતાવળ રાખ.
હાલ.
હાલ
હવલદાર, આપણે આખા ગામમાં ચક્કર મારી લીધી, ગામમાં કાંઈ ઉપાધિ જેવું છે નહીં, હાવ શાંતિ છે.
બોલો સાહેબ.
પણ હવલદાર, હવે મને ભૂખ લાગી છે,
પણ સાહેબ ભૂખ તો મને લાગી છે.
તો હાલો હાલો આપણે બે ગાયગા જમતા આવી.
હાલો જમતા આવે.
ઉભા રહ્યો તો મારામાં કોકનો ફોન આવે છે. હાલ લે, આ તો કમિશનર સાહેબનો ફોન છે. હાલો, હા બોલો કમિશનર સાહેબ. હે, નો હોય સાહેબ, તમે સાચું કયો હો? એ હા સાહેબ, સારું હાલો જાવી. એ હા.
કાં સાહેબ શું થયું?
એ હવલદાર, હનુમાનગઢની વાડિયું હે ને, અહીંયા કણે એક ગાંડું રીસ આવી ગયું હે અને કમિશનર સાહેબે કીધું હે કે એ રીસને ગોતીને ભડાકો કરીને મારવાનું હે.
હા, પણ સાહેબ આપણે જવાનું.
હા, આપણે જ મારવા જવાનું હે. હવે હામું હું જોવો હો, હાલો આમ.
હાલ હાલ રોહિત્યા હાલ. સમજો રોહિત્યા, હવે આપણા ઘઉં ને અસલ પાક ઉપર આવી ગયા હે, હવે હુકાઈ ગયા હે. હવે એક ખેલ સમજો આ ઘઉં કાઢી લઈને પછી ઉપાધિ નહીં. અત્યારે રાતે વાવું શું કામ આવવું પડે ખબર છે?
શું કામ?
તારો બાપ આપણા પડખે પાડોશીમાં ઓલો કાર્યો નથી, એ મારો દીકરો નકરો બળતરા વાળો છે, બળતરા વાળો જ છે. એની માને આપણે અત્યારે આવીને એટલે ઉપાધિ તો નહીં, નકર ઈ મારો દીકરો જો ને એક દિહારી મેક દે ને તો આપણા ઘઉં હરગાઈ નાખી, એટલે જ આવવું પડે.
એ તારો બાપ ઈ હું આપણા ઘઉં હરગાવતો, આમ જો તારા ઘઉંમાં મોટો જબરો પાડો છે, ઈ બધાય ઘઉં ખાઈ જાય છે.
હે અરે બાપ રે, એની મને પાડો હે.
તારી મને એ પાડો નથી, આમ તો જો
તો શું હે?
તારો બાપ ઈ મોટું જબર રીસ છે અને એ રીસ આપણા ઘઉં બધા બગાડ નાખે ને એ પેલા આપણે એ રીસ ને આથી કાઢવું જોઈશે.
હાલ દાડી આપણે ઘરે પાછા વીયા જાય.
તારી મને આપણે ઘરે જવાનું છે હે? આપણે ખેડૂતના દીકરા છે, આપણે એમ જો એ રીસને ગમે એમ કરીને આપણી વાડીમાં જ બારું કાઢવાનું છે. હાલ હાલ એને તગડવા જવું છે, હાલ.
હાલ.
હટ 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 હટ. રોહિત્યા, તારો બાપા રસ્તો ઊભો થયો. અરે બાપરે, તારી મને ભાગ. ઓ બાપા,
હવલદાર, આ રહ્યું ને હનુમાનગઢની વાડીઓ આવી ગઈ છે અને આપણને કમિશનર સાહેબે કીધું હતું કે એ રીસ રહ્યું ને મારા દીકરા મારાનું હનુમાનગઢની વાડીઓમાં જ ભાગીને આવી ગયું છે.
બોલો સાહેબ.
અને આમ જુઓ, હવે તો રહ્યું ને ખાસ ધ્યાન રાખજો, કારણ કે એ રીસ રહ્યું ને પાગલ થઈ ગયું છે, આપણી ઉપર એ હુમલો કરી નાખે, એટલે ખાસ ધ્યાન રાખવાનું છે, બરોબર?
ઓય બાપા, ભાગ તારી મને, ભાગ ભાગ, તારો બાપ મારી નાખશે, ભાગ. ઓય બાપા, કોક બચાવો, ભાગ તારી માને. ઓય બાપા, ઓય બાપા, ભાગ તારી માને, ભાગ ભાગ. ઓય બાપા, આવી આવી આ ગટરમાં હંતે જવા આવી. બોલતો નહીં કાંઈ, બોલતો નહીં. અરે બાપ રે, આમ તો જો હાશ સારું કર્યું રહી આપણે બે આ ગટરમાં આવી આવ્યા એટલે બચી ગયા. તારી મને આમ તો જો કેવડું મોટું રેસ હતું, આપણે બેનો પોદરો કાઢી નાખે.
એ તારી જાતને જાડિયા, તને કેનો કેતો તો કે હાલ આપણે ઘરે વિયા જાય, પણ તું માનતો જ નતો.
ભલા મને થોડી ખબર હતી કે આ રેસ આટલું બધું ખારું હશે. પણ રોહિત્યા, હવે આપણે શું કરશું?
એ તારો બાપ હવે આ ઊભો હું હું હાલ આપણે ગામમાં ઘરે વિયા જાય.
તારી મને અત્યારે તો આપણે ઘરે ભાગી જઈશું, પણ બીજા દી આપણે વાડી આપણે વાહું આવશું ત્યારે પાછું પટકાશે તો શું કરશું?
તો દાદી હવે આપણે શું કરશું?
કાંઈક તો કરવું જોઈશે.
રોચા, એક કામ કર, હાલ આપણે આપણા ગામના સરપંચને જઈને કહી કે અમારી વાડીએ રીત છે, તમારા માણસો મોકલો અને આ રીસને ભગવાન મેં કહો.
હા, ઈ વાત તારી હાચી.
હાલ હાલ.
હે, આમ તો તારું બાપી રીસ તો આ વાડી બાજુ આવે છે.
અરે બાપરે, એની મને મહણિયું પાછું આ બાજુ આવ્યું. રોચા, એક કામ કર, કાંઈ કા આપણે આમ જો ગામમાં જઈને બધાને કહે તારી સમજો એ ગામના ભગવાન મૂકશે. હાલ કાંઈ કા.
એ હાલો હાલો હવલદાર, આજ રહ્યું ને ગમે એમ કરીને રીંછને ગોતીને ભડાકો કરીને મારી નાખવાનું હે. હાલો હાલો. એ ઊભા રહ્યો તો, સાંભળો તો, આમ જુઓ આ કૂતરા ભૂવાનો જ અવાજ આવે છે. મને એવું લાગે છે કે આ રીંછ આ બાજુ જોવું જોઈએ. હાલો હાલો કઈ કા. એ ઊભા રહ્યો તો હવલદાર, આ કયા મારા દીકરા મારાના ધોઈડા આવે? ઓય, ક્યાં ધોઈડામાં ધોઈ જાવ હો?
અરે સાહેબ, મારે તમને શું કેવું, હું અને અમારો માણા અમે બે અમારી વાડીએ વાહુ જતા તા તો એની માની અહીંયા એક ખૂંખાર મોટું જબર રીસ હતું અને એ રીસ અમારી માયા થઈ ગયું. અમે માણ માણ બેસ્યા અને એ રીસ પાછું અમારી વાડી બાજુ ભાગી ગયું હે સાહેબ.
અરે બાપરે, નો હોય હવલદાર, આ ઓલું જ રીંછ હોવું જોઈએ.
હા
એ જાડિયા, ક્યાં હે એ રીંછ? દેખાડ દેખાડ હાલ.
સાહેબ, તમે એ રીસને જ ગોતો હો?
હા.
અરે બાપરે, સાહેબ સાહેબ હાલો, એ રેસ અમારી વાડી બાજુ છે, આમ જોવો એને તમે પકડી લીજો. હાલો.
અરે તારો બાપ જાડિયા, એને પકડવાનું નથી, એ રીંછને સીધું ભડાકો કરીને મારી જ નાખવાનું છે. તારો બાપ એ રીંછ રહ્યું ને એ પાગલ થઈ ગયું છે.
હે?
હા.
અરે બાપરે, હાલો તો સાહેબ એને ભડાકો કરીને મારી નાખો. હાલો ગોતો ગોતો, હાલો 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 સાહેબ, આ આવી ગઈ મારી વાડી.
એ જાડિયા, તારો બાપ તું તો કહેતો હતો કે એ રીંછ મારી વાડી બાજુ જ છે, પણ અહીંયા ક્યાંય રીંછ તો દેખાતું નથી તારું બાપ.
એ સાહેબ, એમ થોડું રીત ચડે, મને તો લાગે છે એ રીસ ને શેક લપાઈને બેઠું હોય છે, એને ગોતવું જોઈશે. સમજો, તમને વિશ્વાસ ન આવતો હોય ને તો અમારા માણાને પૂછો, એ રીસ આ મારી વાડી બાજુ જ આવ્યું તું, પૂછો એને.
હે ઈલા,
હા સાહેબ.
ઈ તો જાડિયા તારું સાચું, પણ આ મારા દીકરા મારાનું એમણા આપણને જડશે કેમ?
એને ગોતવું જોઈશે. સાહેબ સાહેબ, મને લાગે છે અમારા ઘઉંમાં જ રીસ સંતાણું હશે. હાલો ઘઉંમાં ગોતી હાલો.
પણ આ જાડિયા, તમે આમ જો મારી વાત સાંભળો, તમારો બાપ રહ્યો ને એ રીંછ પાગલ થઈ ગયું છે, એટલે ધ્યાન રાખજો, ગમીની ઉપર હુમલો કરી નાખશે.
સાહેબ, તમે અમારા હારે હો ને, અમને થોડી બીક લાગે. હાલો હારે રહીશું, હારે. હાલો હાલો, આમ ઘઉંમાં જાય. હાલો બાપા.
ગોતો ગોતો. સાહેબ, સાહેબ તમને શરીર દેખાણું?
ના જાડિયા, તારો બાપ મને તો કે દેખાતું નથી.
સાહેબ દેખાય એટલે ભડાકો કરી જ નાખજો હો.
અરે તારો બાપ, હું તો ફૂલ તૈયારીમાં જ છું, દેખાય ને એ ભેગો ભડાકો કરી નાખીશ.
સાહેબ ઉભા રહ્યા તો આ ઝાડવામાં છે નથી ને? હે
એટલે આ તારો બાપ એ હું કઈ સકલું હે તે ઝાડવા ઉપર ચડી જાય?
સાહેબ, મને એમ કે ઝાડવામાં જ બેઠું હોય તો.
હા, એટલે આમ સાનો માનો રીસ ગોતવા માંડ, તને આવા સમયે મજાક કરવાનું હુજે હે?
સાહેબ મજાક નતો કરતો, આ તો બીક લાગી ને એટલે પૂછ્યું કદાચ ઝાડવા ઉપર હોય તો. શા છે શા છે શા છે ગોતો. હા સાહેબ, રસ્તો આમ જોવો બહાર છે, આપણે અહીંયા ગોતે એની મારો દીકરો આમ જોવો કેવું ઊભું છે.
હમ જાડિયા, હાલો ઇન્કોર જાવી આપણે.
ના સાહેબ, અહીંયા ન જવાય, અહીંયાથી ભડાકો કરી નાખો ને મારી નાખો ને, કે તમને ફાયરિંગ કરતા ના આવડતું.
હા, એટલે તારો બાપ એવું જ છે, મારું નિશાનું ઢુકડું હોય ને તો જ હરખું લાગે તારો બાપ.
હે તો સાહેબ થોડાક ઓરા આવી. હાલો હાલો, હમ થોડા થોડા, બસ બસ સાહેબ, હવે તો આગળ જતા મારી ફાટે છે, અહીંયાથી ભડાકો કરો સાહેબ.
અ- અરે બાપ રે જાડિયા, તારો બાપ નિશાન તો હું સૂકી ગયો.
પણ સાહેબ તમારે હરખો નિશાનો લગાવવો જોઈએ ને, આમ જોવો એ રીત તો ભાગી ગયું.
તે તારો બાપ મેં તને પહેલા જ કીધું તું કે આગેથી મારું નિશાન હરખું લાગતું નથી, એટલે તો હું તને ઢુકડું જવાનો કહેતો હતો.
સાહેબ એની મને હવે શું કરવું?
એ જાડિયા, એક કામ કરી, તું રહ્યો ને આ વાડીઓમાં બધાને રહ્યું ને કિયાય એ બધા ગામમાં વ્યા જાય અને હું ને હવાલદાર જાવી ઈ રીસના વાહે.
હા હા સાહેબ, તમે રેસના વાંહે જાઓ અને આમ જોવો એને મારી નાખજો, અને અમે બે જાવશી આ વાડીમાં જેટલા માણસ રહેતા હોય ને એ બધાને ગામમાં કાઢવા જાવશી. હાલો તમે જાઓ. હા રોહિત આપણે.